નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધી એકસો ચોત્રીસ તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી છે. તો દક્ષિણ ગુજરાતમાં સવારે આબ ફાટ્યા જેવો માહોલ જોવા મળ્યો. ભારેથી અતિ ભારે વરસાદ અહીં વરસી રહ્યો છે. સુરતના ગ્રામ્ય વિસ્તારો મેઘો મન મૂકીને વરસ્યો છે. સુરતમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે અને દરેક જગ્યાએ પાણી પાણીની સ્થિતિ સર્જાઈ છે. પલસાણામાં સૌથી વધુ પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ સુરતમાં નોંધાયો. સુરતના બારડોલીમાં છ કલાકમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો છે. તો વલસાડના વાપીમાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી પાણી જોવા મળી રહ્યું છે. સુરતના મહુવા ઓલપાડમાં ચાર ચાર ઇંચ વરસાદ વરસ્યો. તો વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી જોડાઈ ગયા છે. કામેશ, સર્વત્ર મેઘમહેર જોવા મળી છે.
બિલકુલ ચોક્કસથી આપને જણાવી દઉં કે બપોરે
તો સુરતના કામરેજમાં છ કલાકમાં ત્રણ પોઈન્ટ જી કામેશ,
આપને જણાવી દઉં કે સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધી છ કલાકના વરસાદની જો આંકડાકીય માહિતીની વાત કરવામાં આવે તો કહી શકાય કે દક્ષિણ ગુજરાતમાં સવારથી જ મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોની જો વાત કરવામાં આવે તો શરૂઆત સુરતથી કરવામાં આવે. સુરત શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે ચાર ઇંચ વરસાદ પડતા જ નીચાણવાળા અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. GSTV દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. સાથે જ સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલી ગઈ છે અને સ્થાનિકોએ તંત્ર સામે સવાલ પણ ઉઠાવ્યા છે. આ સાથે જ વાત કરવામાં આવે સુરતના ગ્રામ્ય વિસ્તારોની તો ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ વધુ વરસાદ પડ્યો હોવાની વાત સામે આવી રહી છે. સુરતના પલસાણાની જો વાત કરવામાં આવે તો પલસાણામાં આ બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસી ગયો. સવારે દસથી બાર સુધીમાં આ બે ઇંચ વરસાદ વરસ્યો. સવારે આઠથી દસમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ વરસી ગયો. ટોટલ જો વાત કરવામાં આવે તો પલસાણામાં છ કલાકમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. નીચાણવાળા અનેક વિસ્તારો જળમગ્ન થયા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. આ સાથે બારડોલીની જો વાત કરવામાં આવે તો બારડોલીમાં છ કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે ને જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આ સાથે જે વલસાડની વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લાના વાપીમાં વહેલી સવારથી જે વરસાદ નોંધાયો હતો. છ કલાકની જો સ્થિતિની વાત કરવામાં આવે તો છ કલાકમાં સરેરાશ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે જ સુરતના મહુવામાં પણ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાની વાત સામે આવી રહી છે. સુરતના ઓલપાડની જો વાત કરવામાં આવે તો ઓલપાડમાં પણ છ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે જ સુરતના કામરેજની વાત કરવામાં આવે તો કામરેજમાં સરેરાશ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નવસારીની વાત કરવામાં આવે તો નવસારીમાં છેલ્લા ત્રણ દિવસથી સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે. નવસારીના ખેરગામની જો વાત કરવામાં આવે તો ખેરગામમાં સરેરાશ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આ સાથે જ ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચમાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સુરતના ઉમરપાડમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. માંડવીમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે.
વલસાડના કપરાડામાં સરેરાશ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નવસારી શહેરની જો વાત કરવામાં આવે તો નવસારી શહેરમાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એટલે કહી શકાય કે દક્ષિણ ગુજરાત અત્યારે કહી શકાય કે દક્ષિણ ગુજરાત આખું અત્યારે કહી શકાય કે આબ ફાટ્યાનો માહોલ વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. અને અત્યારની સ્થિતિની જો વાત કરવામાં આવે તો આજે દિવસભર દરમિયાન દક્ષિણ ગુજરાતની સ્થિતિ કહી શકાય કે વિકટતમ બને તે સંભાવનાને પણ નકારી શકાય તેમ નથી. આ સાથે જ કહી શકાશે કે અનેક જગ્યાએ અનેક સ્થળોએ જે ભારે વરસાદ પડ્યો છે. કહી શકાય કે દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન વરસાદની જોવા મળી રહી છે અને ત્યારે જ કહી શકાશે કે અનેક સ્થળોએ સ્થાનીય પ્રશાસનની કામગીરી સામે સ્થાનિકોએ સવાલો ઉપાડ્યા છે અને સવાલ એ છે કે પ્રી મોન્સૂન કામગીરી ખાડે પડી હોય તેવો અહેવાલ સામે આવ્યો છે, કારણ કે અનેક જગ્યાએ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો અને ત્યાં આગળ કહી શકાય કે ગટર ગટરો ઉભરાઈ જવાની વાત સામે આવી હતી. આ સાથે જ લોકોને હાલાકીનો સામનો કર્યો, કારણ કે પાણી ભરાવાની, જળ ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. અને સૌથી મોટી વાત એ છે કે અગાઉ જો તંત્ર દ્વારા, મનપા દ્વારા અનેક સ્થળોએ જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી તો ત્યારબાદ પણ ફરીથી શા માટે પાણી ભરાય, શા માટે ગટરોનું કામ યોગ્ય નથી થતું, કેમ જળ ભરાવની સ્થિતિનું નિર્માણ અનેક વખત થાય છે, કેમ અનેક વર્ષો વર્ષ સુધીની આ સ્થિતિ છે. સુરત સુરતીવાસીઓએ તો GSTV ઉપર પોતાનો રોષ ઠાલવતા કીધું કે આ વખતે તો અમે મતદાન કર્યું પણ આવતા વખતે મત આપતા અમારે વિચારવું પડશે. એક સ્થાનિકે ત્યાં સુધીની પોતાની વેદના ઠાલવી હતી. એક મહિલા હતી, તેણે સ્પષ્ટપણે કહ્યું હતું કે અમારે નોકરીએ જવાનું હોય, અમારા ઘરમાં છે કે ગળાડૂબ ઢીચણસમા પાણી દર વર્ષે ભરાય છે પણ સ્થાનીય પ્રશાસન દ્વારા કામગીરી નથી કરાતી. આવા અનેક સવાલો GSTV ની સ્ક્રીન ઉપર દર્શકોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને તંત્ર સુધી અવાજ પહોંચાડવા પ્રયાસ કરાયો હતો. હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો હાલ પણ અત્યારે વરસાદની સ્થિતિ યથાવત છે. ન માત્ર સુરત પરંતુ અન્ય શહેરોની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ તાપીમાં પણ ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે, વાલોડમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે સુરેન્દ્રનગર સહિતના ભાગોમાં પણ ખૂબ સારો વરસાદ છે. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદના એસજી હાઈવે સહિતના અનેક ભાગોમાં અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે અને કહી શકાય અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં બે દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. જી.
જી કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.